જનસેવા એ પ્રભુ સેવા તથા જરૂરિયાતમંદને જીવન જરૂરી વસ્તુઓ પૂરી પાડી પોતાના જન્મદિનની ઉજવણી કરતા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ તેમના જન્મદિનની ઉજવણી કમાટી બાગ ખાતે પ્રજ્ઞાચક્ષુ તથા દિવ્યાંગોને રાશન કીટ તેમજ ઠંડીમાં રક્ષણ આપતા ગરમ ધાબળાનું વિતરણ કરીને અનોખી ઉજવણી કરી હતી અને અન્ય સક્ષમ વ્યક્તિઓને સમાજમાં મેસેજ આપીને મદદ માટેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ સાથે તેમના સમર્થકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને જન્મદિનની શુભેચ્છા પાઠવી હતી.
આખા વર્ષની એનર્જી મળે છે, લોકોની સેવા કરવાની અહીંયાથી તાકાત મળે છે અને એક અનેરો આનંદ જીવનની અંદર મળતો હોય છે. એની શબ્દોમાં હું આપને કહી નથી શકતો, એટલો અનેરો આનંદ આજના દિવસે આ બધાની સાથે મારો જન્મદિવસ મનાવવામાં મને મળે છે.
દરેક આ પ્રકારે ઉજવવું જોઈએ.
ખરેખર તો એવું છે કે ભાઈ, જન્મદિવસના દિવસે પાર્ટી કે ખોટા ખર્ચાઓ કર્યા વગર જરૂરમંદ લોકોની સાથે રહીને એમને સેવાકીય પ્રવૃત્તિ કરીને એમની સાથે જે જન્મદિવસ મનાવવાની આનંદ મળે છે એ ખરેખર વેસ્ટર્ન કલ્ચરની પાર્ટીઓમાં નથી મળતો. એટલે હું મારા જન્મદિવસના દિવસે ક્યારેય પણ કોઈ પાર્ટી રાખતો નથી. અમારા આ બધા પારિવારિક વર્ષોથી હું આમની સાથે પ્રજ્ઞાચક્ષુ સાથે દર વર્ષે મનાવતો આવ્યો છું અને સાથે સાથે આજે અમારા વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટે દર વર્ષની માફક આજે મારા જન્મદિવસના દિવસે જાહેરાત કરી છે કે પાંચસો એક જોડાના સમૂહ લગ્ન વિના મૂલ્યે, એક પણ રૂપિયો ટોકન લીધા વગર જે દર વર્ષે કરવી છે એ આ વર્ષે ફેબ્રુઆરીમાં કરવામાં આવશે.
સર, મુખ્યમંત્રી કાર્યાલયમાંથી કોને કોને ફોન આવ્યો?
મુખ્યમંત્રી સાહેબનો જાતે શુભેચ્છાનો ફોન આવ્યો. ખાસ કરીને અમારા અમિતભાઈ શાહ સાહેબ, હોમ મિનિસ્ટર સાહેબે યાદ કરીને મને જે સાડા આઠ વાગે શુભેચ્છા પાઠવી, એટલે મારા માટે આજનો દિવસ અતિ મહત્વનો છે. સી આર પાટીલ સાહેબના ત્યાંથી પણ શુભેચ્છાનો, આશીર્વાદના જે કંઈ ફોન આવ્યો અને મને આશીર્વાદ આપ્યા, એટલે ખરેખર આ અમારા પ્રજ્ઞાચક્ષુ અને વિકલાંગોના.
વાઘોડિયાના લોકપ્રિય અને લોકલાડીલા જનસેવક એવા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો આજરોજ જન્મદિવસ હોય, બાપુને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. વાઘોડિયામાં હાલમાં થતા વિકાસના અવિરત કામો, બાપુ આવનારા દિવસોમાં વધારેમાં વધારે વાઘોડિયાનો વિકાસ કરે, તેમની તંદુરસ્તી રહે અને વાઘોડિયાને આવા જે ભાગ્યશાળી લોકસેવક મળ્યા છે એ સૌ વતી, વાઘોડિયાની જનતા વતી હું બાપુને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. હેપી બર્થડે બાપુ, જય માતાજી.